Friends, welcome to my channel. હું ભાવના લાદાવાલા આજે તમારા માટે લાવી છું મેંગો સાગો પુડિંગ. આ સાબુદાણાનું પુડિંગ છે, તમને બહુ જ ગમશે અને અત્યારે ગરમીમાં ઠંડુ ઠંડુ મજા આવશે. તો એના માટે સામગ્રી જોઈ લઈએ. અડધી વાટકી પલાળેલા સાબુદાણા છે, એક વાટકી દૂધ, અડધી વાટકી પાણી, ખાંડ પાંચ છ ચમચી, એલચી પાવડર, આ મેંગોનો પલ્પ છે, આ સમારેલી કેરી અને ફુદીનો. તો હવે આપણે રીત ચાલુ કરીએ. પહેલાં એક કઢાઈમાં પાણી નાખવાનું છે અડધી વાટકી. એ પાણી સહેજ ગરમ થાય એટલે એમાં આપણે આ જે સાબુદાણા પલાળેલા છે એ નાખી દઈશું. આ પલાળેલા સાબુદાણા સહેજ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી એને કૂક થવા દેવાના છે, પછી તમને બતાડું. જો આ સાબુદાણા થોડાક ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે આવા. હવે એમાં આપણે એક વાટકી દૂધ નાખી દઈશું. જુઓ, આને આવી રીતના ઘટ્ટ થવા દેવાનું છે બરાબર. આ સાબુદાણા તમે જોઈ શકો છો સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે ખાંડ નાખી દઈશું. ત્રણ ચાર ચમચી ખાંડ નાખી અને એલચી પાવડર નાખ્યો છે. હવે આને થોડીક વાર હલાઈ હલાઈ કરીને સરસ ઘટ્ટ થવા દેવાનું છે. એ પાંચ મિનિટ ઘટ્ટ થાય પછી હું તમને બતાડું. આ તમે જોઈ શકો છો કે આ જો સરસ ઘટ્ટ થઈ ગયું છે. હવે આને આપણે બરાબર ઘટ્ટ થાય એટલે ગેસ બંધ કરીને ઠંડુ પડવા દઈશું. આ ઠંડુ પડે પછી હું તમને બતાડું આગળની પ્રોસિજર. હવે આપણે એસેમ્બલ કરીએ. પહેલાં આપણે એક ચમચી કેરીનો રસ નાખીશું, પછી એના ઉપર એક ફુદીનાનું પાન મૂકી દઈશું અને હવે એમાં આજે સાબુદાણાનું પુડિંગ બનાવ્યું છે એ કરીશું. ફરી કેરીનો રસ, એક લેયર, ફરી એક લેયર સાબુદાણાનો પુડિંગ અને છેલ્લે ઉપરથી કેરીનો રસ અને થોડા કેરીના ટુકડા અને ફુદીનાના પાનથી આપણે એને ડેકોરેશન કરીશું. તો તૈયાર છે આપણું મેંગો સાગો પુડિંગ. અને તમે ફ્રીઝમાં ઠંડુ ઠંડુ બહુ જ સરસ લાગશે. અત્યારે ગરમીમાં તમને બધાને બહુ જ ભાવશે, તો તમે આ નક્કી ટ્રાય કરજો.